આજની આ પ્રેસ વાર્તામાં મારી સાથે ઉપસ્થિત જિલ્લાના અધ્યક્ષ અને પ્રથમ મહિલા અધ્યક્ષ અદરણી નૈનાબેન બંને ધારાસભ્ય શ્રીઓ સંજયસિંહજી કલ્પેશભાઈ અને આ આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનના અમારા ઇન્ચાર્જ જિલ્લાના ગોપાલભાઈ શાહ અમારા ત્રણેય પાર્ટીના મહામંત્રીઓ અને પ્રદેશના મંત્રી જાનવીબેન વિષય આજે અમે એક જિલ્લાની કાર્યશાળા કરી છે જેમાં જિલ્લા પંચાયત તાલુકા પંચાયતના ચૂંટાયેલા સદસ્યશ્રીઓ પાર્ટીના પદાધિકારીઓ અને દેશના પ્રધાનમંત્રી આદરણી મોદીજીના નેતૃત્વમાં દેશભરમાં આત્મનિર્ભર ભારત સંકલ્પ એક અભિયાન સ્વદેશી માટેનું એક જાગરણ પચીસ સપ્ટેમ્બરથી પચીસ ડિસેમ્બર અટલજીની જન્મજયંતિ સુધી ત્રણ મહિના એક જન જાગૃતિ માટેનું એક અભિયાન ભારતીય જનતા પાર્ટીએ શરૂ કર્યું છે આ અભિયાન માત્ર ભાજપનું નથી આ ભારતનું અભિયાન છે સ્વ સ્વના સ્વદેશી ભારત માટેનું સ્વાભિમાન ભારત માટેનું ગૌરવ અને ભારતીય ચીજો ભારતીય ઉત્પાદકો એમનો આવતા દિવસોમાં દુનિયામાં વિશ્વ વ્યાપારમાં મોટો ફાળો રહે એટલા માટે પણ આ અભિયાનને વધારે વેગ આપવાની આવશ્યકતા હતી અને ખાસ કરીને ભારતે જે રીતે હમણાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં અગિયાર વર્ષમાં આત્મનિર્ભરતામાં કેટલાક લક્ષ્યાંકો સિદ્ધ કર્યા છે ખાસ કરીને કોરોનામાં ત્યારે લોકો એવું કહેતા હતા કે વી ડોન્ટ હેવ પીપીટી કીટ વી ડોન્ટ હેવ વેન્ટિલેટર અને એ વખતે દુનિયા એવું વિચારતી એકસો પિસ્તાળીસ કરોડનો દેશ અહીંયા પોલિયોની વેક્સિન આવતા બાવીસ વર્ષ થયા શીતળાની વેક્સિન આવતા અઢાર વર્ષ થયા અને મેલેરિયા ની આવતા સત્તેવીસ વર્ષ થયા એ ભારત પોતાની વેક્સિન બનાવી શકે કોવેક્સિન અને કોવિશિલ્ડ અને દુનિયાના એકસો ત્રીસ દેશોને આપી શકે એ નવું ભારત છે એવી રીતે હમણાં પહેલગામ પછી ઘટના જે બની અને ત્યારે એમ કહેતા હતા કે કેવી રીતે લડાઈ લડાય તો એન્ટી ડ્રોન મિસાઇલ સિસ્ટમ એસ ફોર હંડ્રેડ અને બ્રહ્મોસ એને દુનિયાને બતાવી દીધું કે ભારતની ઇન્ડિજિનિયસ આર્મ્સ એમ્યુનેશનની તાકાત એ ભારતની રક્ષા કરવા માટે સક્ષમ છે અને સમૃદ્ધ છે એવી જ રીતે જે જે ઘટનાઓ અગિયાર વર્ષમાં થઈ છે એ આત્મનિર્ભરતા તરફ થઈ છે ચાહે આર્મ્સ એન્ડ એમ્યુનેશન હોય ચાહે મેડિસિન હોય દરેક ક્ષેત્રમાં અને દુનિયા સાથેના વેપારમાં પણ આજે ભારતે જે પ્રગતિ કરી છે અને એમાં દેશની પ્રજાનો જ્યારે સાથ મળે એકસો પિસ્તાલીસ કરોડ લોકો જ્યારે એકવાર નક્કી કરી લે કે અમે સ્વદેશીનો આગ્રહ રાખીશું અત્યારે છે ભલે એમની પાસે હોય પણ હવે નવું જે લઈએ એમાં સ્વદેશીનો આગ્રહ રાખીએ જેમાં ભારતની લોકોનો પરસેવો હોય અને ભારતની માટી સુગંધ હોય એ સ્વદેશી છે ભલે પછી એનો બ્રાન્ડ જુદી હોય પણ અહીંયા જેનો પરસેવો પડ્યો હોય અને જેની કમાણી અહીંયા રહેતી હોય એ સ્વદેશી છે અને એટલા માટે એક મોટું અભિયાન ચાલી રહ્યું છે અને લગભગ દેશ આખામાં કોઈ વ્યક્તિ આનાથી અછૂતો નહીં રહે ચાહે વેપારી હશે અને વેપારીઓને પણ કહીશું તમે બોર્ડ મારો સ્વદેશી કોર્નર દુકાનમાં એક જગ્યાએ ખૂણામાં જેમ નથી જ્વેલરીમાં રાખતા કે આ ડાયમંડ જ્વેલરી એમ તમે એક સ્ટોરમાં એક ખૂણામાં

ભારતની પ્રજાને જાગૃત કરીને એમાંથી ભારત ક્યારેય નમશે નહીં હવે પહેલાનું ભારત નથી હવે ભારત એ આત્મનિર્ભર ભારત તરફ આગળ વધ્યું છે દુનિયાની ચોથી ઇકોનોમી છે અને દુનિયાના ચોથા નંબરનું અવકાશી પાવર છે વી આર ધ ધોર સ્પેસ પાવર ઇન ધીસ વર્લ્ડ અને આજે ચંદ્રયાન બે દક્ષિણ ધ્રુવમાં ઉતારનાર પહેલું ભારત છે અને આપણી પોતાની તાકાત ઉપર એટલે ભારતને પોતાના સ્વાભિમાનને જગાડવા સ્વને જગાડવાનું આ એક બહુ મોટું જન આંદોલન છે જેમ કાઢવાનું આંદોલન હતું મહાત્મા ગાંધીજીના નેતૃત્વમાં એ જ આંદોલન આપણી અંદર રહેલી જે માનસિકતા છે ગુલામીથી થી વિદેશીનું ઘેલચું એને કાઢવા માટેનું આ બીજું આંદોલન છે અને એટલા માટે આ ત્રણ મહિના આપણે બધા સંકલ્પ કરી અમે સંકલ્પ લેવડાવીએ છીએ સ્વદેશીનો એક સંકલ્પ લેવડાવીએ છીએ અને દરેક મિટિંગમાં લેવડાવીએ છીએ કે આ એટલું હું કરીશ અને એના માટે આપ સૌ પણ ખૂબ પ્રચાર પ્રસાર કરો અને એનો ફાયદો દેશની પ્રજાને મળશે ઉત્પાદકોને મળશે બેન ઘરમાં વસ્તુ બનાવતી હશે ને તો એનો રોજગાર વધશે નાનામાં નાનો કારીગર જે ઘરે બનાવતો હશે એનો રોજગાર વધશે અને એના કારણે ભારતની આર્થિક તાકાત ઊભી થશે My school is one such future ready school where I understand each and every concept taught in the class and don't road learn. Where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audio visual learning, activity based learning, and group activities which enhances my conceptual understanding my school also teaches coding which is an important 21st century skill not just that i get an opportunity to showcase my skill on a national platform and with all this i acquire important skills that make me future ready and confident would you also like to know where is my future ready school Visit now and see for yourself.